તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. થાનમાં સરોળી ગામે યુવકની હત્યા મુદ્દે હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મહિલાની છેડતી મુદ્દે તકરારમાં વચ્ચે પડેલા યુવકનો ભોગ લેવામાં આવ્યો હોવાનો તપાસમાં ધડાકો થયો છે. ડીવાયએસપી સહિતના અધિકારીઓનો કાફલો સરોળી ગામે પહોંચ્યો છે. પોલીસ ફરિયાદ દાખલ કરી હત્યારાઓની શોધખોળ હાથ ધરી છે અને કોઈ ઘટના ન બને તે માટે ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. થાનમાં સરોળી ગામે યુવકની હત્યા મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
એ દરમિયાન આ ગુનામાં જે મરનાર વ્યક્તિ મનસુખભાઈ સરવૈયા જે છે એ પોતે વચ્ચે પડે છે અને વચ્ચે પડે છે એટલે ચાકુ જે ગોપાલભાઈના હાથમાં હોય છે એના વડે આમને ઈજા થાય છે.